ગત ગુરુવારે અમદાવાદથી લંડન જતા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વરણામાના તરલિકાબેનનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાને લાવવામાં આવતા ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અંતિમ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. ગત ગુરુવારે અમદાવાદમાં એર ઇન્ડિયાના ડ્રીમલાઇનર AI 1710K, જે 230 મુસાફરો, બે પાયલોટ અને 10 ક્રૂ મેમ્બર સાથે અમદાવાદથી લંડન જવા માટે ટેક ઓફ કર્યું હતું અને બપોરના 1:39 કલાકે ગણતરીના સેકન્ડમાં જ દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ ગોઝારા અકસ્માતમાં એકને બાદ કરતા તમામના કરુણ મૃત્યુ નિપજ્યા હતા. મૃતકોના ડીએનએ ટેસ્ટ બાદ હવે મૃતદેહ તેમના સ્વજનોને સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે વરણામાના વતની તરલિકાબેનનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાને આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનોમાં શોકની લાગણી પ્રસરી હતી. મૃતકની અંતિમ યાત્રામાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકના પરિવારને સાંત્વના પાઠવી હતી.
દેશના ઇતિહાસમાં આ એક દુઃખદ ઘટના બની છે, જેમાં 242માંથી 241 પેસેન્જરોના દુઃખદ અવસાન થયા છે. ડભોઈ વિધાનસભાના વરણામા ગામના તરલિકાબેન એ પણ લંડન જવા માટે આ પ્લેનમાં હતા અને પ્લેન ક્રેશમાં એમનું પણ દુઃખદ અવસાન થયું છે. આજે એમનો મૃતદેહ અહીંયા લાવવામાં આવ્યો છે. આજે એમની અંતિમ ક્રિયા છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.